તો મિત્રો, અમારા ગણેશજી અહીંયા બિરાજમાન છે. તો મેં કીધું કે મિત્રોને દેખાડી દઉં કે અમારા પ્યારા ગણેશજીની અમે કઈ રીતના સેવા રોજે રોજ કરીએ. અને આજે આવ્યા છે ગણેશજી ભોળાનાથને ફૂલ ચડાવવા. તો ગણેશજી ભોળાનાથને ફૂલ ચડાવવા આવ્યા હોય ત્યારે મિત્રો, જો તમે જોઈ શકો કે કેટલા સુંદર શિવજીને તૈયાર કરવામાં આવશે આ ફૂલોથી. ગણેશજી પિતા શિવજીને ફૂલ ચડાવવા માટે આતુર હશે. ગણેશજી પિતા શિવજીને ફૂલ ચડાવવામાં આતુર હશે મિત્રો. તો અમારા પ્યારા ગણેશજીને તમે જોઈ લેજો, અમે રોજ સેવા કરીએ છીએ. અને આ ગણેશજી આજ પિતા શિવજીને ત્યાં આવ્યા છે. મારા ભોળાનાથને, ગણેશજીને પિતા ભોળાનાથને, આપણા પિતા શિવજીને ત્યાં તો ફૂલ ચડાવી અને ગણેશજી આગળથી ફૂલ લઈ ને લેવા દઈએ. નાના ગણેશજી છે તો લેવા દેશે. વિઘ્નહર્તા, હું ફૂલ ચડાવું છું હો, તમે આવ્યા. તો જો મિત્રો, આપણે શિવજીને ફૂલ ચડાવી દીધું અને રમવા આવ્યા છે, તો આપણે ગણેશજીને બહુ હેરાન નહીં કરીએ, પૂછાપૂછ નહીં થાય એ જાજુ. તો અમારે કાનુડા સાથે ક્યારેક ક્યારેક રમવા આવતા હોય ગણેશજી. તો તમે જોઈ શકો કેટલા સુંદર લાગે છે. ને આ આવા કપડાં મારી મમ્મીએ પહેરાવ્યા છે પ્યારા ગણેશજીને. તો મારી મમ્મી કાયમ શણગાર કરે છે ગણેશજીનો એટલો સુંદર. ને કરોડો ચાહકો છે શેરચેટમાં. તો બધાય તમે સબસ્ક્રાઈબ કરીને જાજો નવા નવા વિડીયો જોવા. અમારા ગણેશજી આવ્યા છે ત્યારે ભોળાનાથને મળવા. તો કેટલા સુંદર છે. ને ગણેશજી તો ગણેશજી જ છે અમારા પ્યારા. તો બીજી જગ્યાએ એને જાશું ગણેશજીને. જ્યારે ગણેશજી ત્યારે આપણે ગણેશજીને પ્યારા ગણપતિજી રમવા આવતા હોય છે. તો કેટલા સુંદર તૈયાર થયા છે અને પિતા શિવજી પણ ત્યાં બિરાજમાન છે સાક્ષાત. અને કેટલા સુંદર લાગે છે. અને ફૂલ ગણેશજીને અતિ પ્યારા અને શિવજીને પણ ચડાવવા રોજે રોજ સેવા હું કરતો હોય, ગણેશજી પણ કરતા હોય છે સેવાઓ. અને ગણેશજીને હવે આપણે શિવજીને ત્યાં બિરાજમાન છે. તો તમે જોઈ શકતા હશો મિત્રો કે કેટલા સુંદર લાગે છે ગણેશજી. અને ગણેશજીને હું શિવજી આગળ ફરીને જાય છે અત્યારે આપણા પ્યારા ગણેશજી. તો હર હર મહાદેવ, હર હર મહાદેવ. ફૂલ આપે છે ભોળાનાથ ને ચડાવે છે આપણા ગણપતિ દેવા ને. તો બહુ સુંદર લાગે છે ને. હવે ગણેશજીને આપણે નીચે બેસાડી દઈશું મિત્રો. તો જો મિત્રો, કેટલા સુંદર લાગે છે આપણા ગણેશજી અને કેટલા સુંદર ઝાડવામાં ને આપણા ગણેશજી છે. તો મિત્રો, માળા ને મુદ્રિકાઓ પહેરીને આપણા લાલા ગણેશજી આવ્યા હોય તો તમે પણ એના દર્શન કરી લેજો ને પૂરો વીડિયો હું મૂકીશ, મૂકેલો જ છે, અત્યારે જ મૂકી દઈશ હું આજે, તો તમે જોઈ લેજો. અને ગણેશજી અહીંયા જ બેસે છે કાયમ ને એના ગણેશજીનો ઝૂલો એ ત્યાં રોજ ઝૂલતા હોય છે. તો એ ઝૂલો પણ હું તમને ગણેશજીને બેસાડીશ ત્યારે દેખાડી દઈશ કે ક્યાં બેસે એ. તો કાનુડાને હાલો હું તો કાનુડો આપણો આવ્યો છે. ગણેશજી એમણે બોલાવ્યા, કૃષ્ણ ભગવાન પ્રગટ થાવ, તો આપણા કૃષ્ણ ભગવાન પ્રગટ થયા છે સાક્ષાત. અને ગજલો આપણે અહીંયા ગણેશજી પર છે અને બે રમવા આવ્યા છે ત્યારે શિવજી આગળ આવી છે. બે જ્યાં રમવા આવ્યા હોય ત્યારે તમે બધા સબસ્ક્રાઈબ કરીને જાજો, નકર ખીજાઈ જાય, તમને હુવા નહીં દઈએ. ને ગણેશજી, દ્વારિકાના નાથ ને ભોળાનાથ આગળ આવ્યા રમવા, એ આજ હું તમને દેખાડી દઈશ. તો તમે જોઈ શકો એમ મિત્રો કે કેટલા સુંદર લાગે છે કાનુડો ગણેશજી.